અંબાજી ખાતે ગ્રામ્ય પંચાયતે વેરા બાકીદારો સામે લાલ આંખ કરી હતી અને બાકીદારોની પ્રોપર્ટીને સીલ મારવાની કામગીરી કરવામાં આવી હતી, જેમાં આજે બે ધર્મશાળાઓને સીલ મારવામાં આવી હતી. ગુજરાતની સૌથી મોટી ગ્રામ્ય પંચાયત અંબાજી એક્શન મોડમાં આવી છે અને આજે અંબાજીની ગ્રામ્ય પંચાયતે વેરાના બાકીદારો સામે પૈસા ન ભરવાના લીધે અને વારંવાર નોટિસ આપવા છતાં કોઈ નિકાલ ન આવતા સીલ મારવાની પ્રક્રિયા શરૂ કરી હતી. આજરોજ અંબાજીની બે મોટી ધર્મશાળાઓને સીલ મારવામાં આવ્યા હતા, જેમાં ખંભાતવાળી ધર્મશાળા અને ઠાકોર ભવનને સીલ મારવામાં આવી હતી. વાત કરીએ તો અંબાજીમાં કુલ 6.5 કરોડનો વેરો બાકી છે, જેની વસૂલાત કરવાનો પ્રયત્ન ગ્રામ્ય પંચાયત છેલ્લા કેટલાય સમયથી કરી રહી છે, પરંતુ વેરાની વસૂલાત ન થતાં આજે છેલ્લે આજે ખંભાતવાળી ધર્મશાળાને સીલ મારવામાં આવી હતી, જેની બાકી વેરા રકમ 11 લાખ જેટલી હતી. અને હવે અંબાજીની કુલ 15 મોટી મિલકતોને 10 દિવસમાં સીલ મારવામાં આવશે અને આ તમામ મિલકતોના પાણી, ગટર, વીજળી કનેક્શન પણ કાપવામાં આવશે.
આમ તો અંબાજી ગુજરાતની સૌથી મોટી ગ્રામ પંચાયત ગણાતી હોય છે અને અંબાજી ગ્રામ પંચાયતમાં લોકોના લગભગ 6.5 કરોડ ઉપરાંત રકમ વસૂલાતની બાકી છે, જેમાં અમે અવારનવાર રિક્ષા ફેરવીને પણ લોકોને સૂચના આપેલી છે, નોટિસો પણ આપેલી છે, તેમ છતાં લોકો પૈસા નહોતા ભરતા. તો અમે છેવટે આજે નિર્ણય લઈ અને ખંભાતવાળી ધર્મશાળાને 11,37,388 રૂપિયા જે માતબર મોટી રકમ કહેવાય, તો પહેલો શરૂઆત સીલ મારવાનો અમે ખંભાતવાળી ધર્મશાળાથી આજે અમે પ્રારંભ કર્યો છે. અને હવે પછી જેમ જેમ આગળ નોટિસો આપેલી છે એ મુજબની આગળની કાર્યવાહી અમે ચાલુ રાખીશું અને સીલ મારવાનું પણ ચાલુ રાખીશું.
કુલ કેટલી જગ્યાએ સીલ મારવાના થાય છે?
સીલ મારવાના થશે લગભગ 15 એક જગ્યાએ સીલ મારવા પડશે. 2-4 દિવસમાં 15 મિલકતોને સીલ મારવા પડશે.
15 મિલકતોને.
બરાબર.
આ 15 મિલકતોને કેટલા દિવસમાં સીલ મારવામાં આવશે સાહેબ?
15 મિલકતોને દસેક દિવસમાં સીલ મારવામાં આવશે અને તેમ છતાં જો આ પૈસા નહીં ભરવામાં આવે તો અમે જીઈબીમાં રિપોર્ટ કરીશું, પાણી કનેક્શન પણ કાપીશું અને ગટર કનેક્શન પણ કાપી નાખીશું.
આજના દિવસમાં કેટલી મિલકતોને સીલ મારવાના છે?
આજના દિવસમાં 2 મિલકતોને સીલ મારવાના છે. એક ખંભાતવાળી ધર્મશાળાને સીલ લાગી મારી દીધો અને બીજો ઠાકોર ભગવાન ધર્મશાળાને.